નમસ્કાર, DTV ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદની નવજીવન સાયન્સ કોલેજ ખાતે ઇસરો દ્વારા 3 દિવસીય સ્પેસ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ અને લોક સમુદાયને અંતરિક્ષ વિજ્ઞાન અને ટેકનોલોજીસ વિશે માહિતી આપવાનો છે. એક્ઝિબિશનના મુખ્ય આકર્ષણો: અંતરિક્ષ સાથે જોડાયેલી ડોક્યુમેન્ટરી બતાવવામાં આવી. ખસેડી શકાય તેવી ગેલેરી દ્વારા ઇસરોના મિશન વિશે જાણકારી આપવામાં આવી. મોડલ્સ અને ગેજેટ્સ દ્વારા અંતરિક્ષ વિજ્ઞાનની રૂપરેખા રજૂ કરાઈ. ઇસરોના વૈજ્ઞાનિકોએ વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરીને તેમની જિજ્ઞાસાઓનું નિવારણ કર્યું અને વિજ્ઞાનના વ્યવહારિક ઉપયોગો સમજાવ્યા. 3 દિવસ ચાલનારા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈને જ્ઞાન મેળવવા આવી રહ્યા છે. ઇસરોના પ્રયાસો ભવિષ્યના વિજ્ઞાનીઓ માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે.
જી નમસ્કાર, મારું નામ નરેશ ભટ્ટ, અંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર અમદાવાદથી અત્રે હું તથા મારી સાથે અમારી ઈસરોની જે ટીમ છે, બિંદવ પંડ્યા સાહેબ છે, સાયન્સ કોમ્યુનિકેટર છે, સ્પેસ ઓન વ્હીલના ટેકનિશિયન, એવી રીતે અમે 10 જણાની એક ટીમ અત્રે ઉપસ્થિત થયા છે. આપ જે તમે જોઈ રહ્યા છે, ઈસરોની સ્થાપના આપણે બીજી રીતે કહ્યું કે કોઈ એક વ્યક્તિને આવેલો વિચાર, હું ડૉક્ટર વિક્રમ સારાભાઈની વાત કરું છું કે વિચાર કરું કે આઝાદી પછી આપણો દેશ પોતાના પગ પર ઊભો થઈ રહ્યો હતો, એ વખતે ડૉક્ટર વિક્રમ સારાભાઈને આવેલો આ વિચાર, તો એ વિચારની યાત્રા 50 વર્ષથી અધિક યાત્રા એ જે પૂરી થઈ ક્યાં જઈને અટકી? તો અત્યારે તમે જોઈ શકો કે આપણે ચંદ્રયાન 3ની ઉપલબ્ધિ, એનઆઈસાર નાસા સાથેનો એક ઇસરોનો જોઈન્ટ પ્રોજેક્ટ, આદિત્ય, આ બધા તમે જોશો તો તમને એક ખ્યાલ આવશે કે એક વિચારની શું પરાકાષ્ઠા કે આટલી બધી આપણે પ્રગતિ જે થઈ. અને એ જે પ્રગતિ હું ઇસરોની જો વાત કરું તો માત્ર ભારત દેશની નથી, આપણે સમગ્ર દુનિયામાં આમ કહીએ, અને ખાસ કરીને જે ચંદ્રયાન 3નું જે લેન્ડિંગ થયું અને મંગલ મિશન જે ફર્સ્ટ ટ્રાયલ ફર્સ્ટ સક્સેસ, એના હિસાબે બધાનું ધ્યાન આપણી બાજુ હતું. હવે અમે અત્યારે કેમ આવ્યો તો તમે એક વસ્તુ સમજો કે દાખલા તરીકે અમે ઈસરોમાં લગભગ 35 વર્ષની જોબ કરી. હવે આ જે વારસો છે અમે અમારા સિનિયર સાયન્ટિસ્ટથી શીખ્યા, એ સાયન્ટિસ્ટો પણ ડૉક્ટર વિક્રમ સારાભાઈ સાથે પણ કામ કર્યું. હવે આ આખો વારસો આગળ જેમ પ્રગતિની વાત કરીએ તો આ સ્ટુડન્ટમાંથી આવનારા દિવસોમાં સાયન્ટિસ્ટ એન્જિનિયર બનશે. તો અમે એ હેતુથી આવ્યું કે બાળકો વચ્ચે અમે જઈએ, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં જઈ એમની સાથે અમે ઇન્ટરેક્શન કરીએ અને વિજ્ઞાન પ્રત્યે એની જાગૃતતા, એની ક્યુરિયોસિટી કેવી રીતે અમે થાય તો એના માટે અમે અહીં આવ્યા. અત્યારે તમે આ જોશો કે 4 વિભાગમાં જે આ એક્ઝિબિશન છે એમાં એક અમે બાળકોને મૂવી બતાવીએ છીએ. એક્ઝિબિશનમાં વોક થ્રુ કરાવ્યા પછી એક અહીંયા સ્પેસ ઓન વ્હીલ બસ છે, ત્યાંથી બહાર નીકળીને એક રોકેટનો એક પ્રયોગ છે જે ન્યૂટનના 3 આપણે પ્રેશરાઇઝ વોટર એ સમજે. અંતમાં બાળકોને જ્યારે પ્રશ્નો હોય તો એક જ સાયન્ટિસ્ટ સાથે અમારી સાથે પ્રશ્નોત્તરી કરે અને એમને એ પણ માર્ગદર્શન આપે કે આવનારા દિવસોમાં શું ભણવું વગેરે વગેરે વગેરે. તો અમારો જે પર્પઝ જે છે કે બાળકો વચ્ચે જઈ અને વિજ્ઞાન પ્રત્યે જાગૃતતા.